માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં. આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. 11/જાન્યુઆરી/૨૦૨૬, આજે રવિવારનો દિવસ. ભુવન ભાસ્કરની આરાધના ઉપાસના કરી દિવસની શરૂઆત કરી શકાય. વિક્રમ સંવત 2082, ઈસવીસન 2026, પોષ માસ, કૃષ્ણ પક્ષ, અષ્ટમી તિથિ જે 10:23 સુધી, પછી નવમી તિથિ ચાલુ થવાની. શુક્રમાં યોગ, કૌલકરણ, ચિત્રા નક્ષત્ર, તુલા રાશિમાં ચંદ્રદેવનું પરિભ્રમણ. આજનો સૂર્યનો ઉદય 7:15થી 5:42 સુધી અને આજનું અભિજીત મુહૂર્ત 12:08થી 12:49 સુધી. આજના રાહુકાળ 4:24થી 5:52 સુધી. તો આ હતું આજનું પંચાંગ. હવે આપણે વાત કરીશું આજનું ગ્રહ ગોચર. મિથુન રાશિમાં ગુરુદેવનું પરિભ્રમણ, સિંહ રાશિમાં કેતુદેવ, તુલા રાશિમાં ચંદ્રદેવ અને ચતુર્થ ગ્રહ યોગ શુક્ર, મંગળ, ચંદ્ર અને બુધનો ચતુર્થ ગ્રહ યોગ. ધન રાશિમાં રાહુદેવ, કુંભ રાશિમાં શનિ મહારાજ મીન રાશિમાં પરિભ્રમણ કરે છે. મિત્રો, આ હતું આજનું પંચાંગ. હવે આપણે વાત કરીશું એક નાનકડી ટિપ્સ. જેના જીવનમાં યાધિ વ્યાધિને ઉપાધિ ઘેરાઈ ગયા હોય, જન્મ કુંડલીમાં શુક્રદેવ ઐશ્વર્યના કારક, શુક્રદેવ મોજ શોખના કારક, શુક્રદેવ લક્ઝરિયસ જીવનના કારક. જન્મ કુંડલીમાં શુક્રદેવ જે સ્થાને બિરાજમાન હોય ત્યાંથી સાતમી ભાવની દ્રષ્ટિ કરતા હોય તે ભાવથી તેને સુખની પ્રાપ્તિ થાય છે. અને તે દાખલા તરીકે પંચમ સ્થાને શુક્રદેવ બિરાજમાન હોય તો એકાદશ ભાવમાં દ્રષ્ટિ કરવાથી જીવનમાં લાંબા ગાળે પણ પૈસો વધવાનો. ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા હોય શુક્રદેવ અને ભાગ્યસ્થાને દ્રષ્ટિ કરે તો શુક્રદેવની ભાગ્યસ્થાને દ્રષ્ટિ પર જીવનમાં ધાર્મિક કાર્યો, સામાજિક કાર્યો તમારા જીવનમાં અવારનવાર આવવાના. લગ્નમાં શુક્રદેવનું પરિભ્રમણ હોય, સપ્તમ સ્થાને દ્રષ્ટિ કરતા હોય તો પતિ પત્નીના જીવનમાં સૌંદર્ય પ્રાપ્ત થવાનું, સારી પત્ની, ગુણવાન પત્ની આપને મળવાની. આવા જન્મ કુંડલીમાં દરેક ભાવમાં પડેલા શુક્રદેવ જ્યારે દ્રષ્ટિ કરતા હોય તો લાંબા ગાળે પણ તમને સામેના ભાવનું 100% ફળ પ્રાપ્તિ કરે છે. મિત્રો, આ હતી આજની એક નાનકડી. હવે આપણે વાત કરીશું આજનું દૈનિક રાશિ ભવિષ્યમાં પ્રથમ રાશિ મેષ રાશિ. મેષ રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, મેષ રાશિના જાતકોએ આજના દિવસમાં પોતાના શોખ પાછળ ભોગ, વિલાસ, ઐશ્વર્ય, પતિ પત્નીના સંબંધોમાં દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત. સાતમા સ્થાનના શુક્રદેવ પોતે સ્વગૃહી એટલે માલવી યોગ પણ કહેવાય. તો આજના દિવસમાં મેષ રાશિના જાતકોને અતિ આનંદિત દિવસ થવાનો. મિત્રો, ચંદ્રદેવ જ્યારે શુક્રદેવની રાશિમાં હોય, એ શુક્ર એટલે પ્રેમ અને ચંદ્ર એટલે મન, તો પતિ પત્નીની અંદર આજે પ્રેમનું વાતાવરણ ઉપસ્થિત થવાનું. આજના દિવસમાં જ્યારે ચંદ્રદેવ કેન્દ્રમાં ચાલતા હોય એટલે જો ચોથા સ્થાનના માલિક થઈને તો આનંદિત દિવસ રહેવાનો, માતાનો પ્રેમ મળવાનો, આજના દિવસમાં મધુરતા પ્રાપ્ત થવાની. આજે તમે સારા વસ્ત્રો ધારણ કરીને દિવસમાં આનંદ ઊભો કરશો. પતિ પત્નીના પાર્ટનરશીપમાં ધંધામાં આજે ડેવલપમેન્ટ થાય. આજના દિવસમાં દરેક કાર્યો સફળતાવાળા બનાવવા માટે સૂર્યદેવની આરાધના ઉપાસના કરી દિવસની શરૂઆત કરી શકાય. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, મિત્રો લગ્નના માલિક થઈને ચંદ્રદેવ ત્રીજા સ્થાનના માલિક થઈને ચંદ્રદેવ છઠ્ઠા સ્થાને જયો. આજના દિવસમાં તમારા દરેક પરાક્રમમાં સાહસ રહેવાનું, વ્યર્થ ભ્રમણ ન થાય તેની કાળજી લેજો. આજનો દિવસ વૃષભ રાશિના જાતકોને નાના મોટા પ્રયત્નોમાં સફળતા મળવાના કારણે નિષ્ફળતા ન મળે તેની કાળજી લેવી. વૃષભ રાશિના જાતકોએ આજના દિવસમાં શનિદેવની આરાધના ઉપાસના કરી દિવસની શરૂઆત કરી શકાય. આજના દિવસમાં તમારા પત્નીનો પ્રેમ અને બાળકોના પ્રેમથી તમે આજે ખૂબ આનંદ દિવસ પસાર કરતો, પણ આજે તમારા શરીરમાં ડાયાબિટીસ કે થાઇરોઇડ જેવા રોગોથી તમારે આજે સાવચેતી લેવી. મિથુન રાશિના જાતકોએ આજના દિવસમાં પંચમ સ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્રદેવ, મિત્રો આપની કુંડલીમાં ધનસ્થાનના માલિક થઈને પંચમ સ્થાને બિરાજમાન થતા ચંદ્રદેવ આજના તમારા ધનની અંદર આકસ્મિક ધનલાભના યોગો કહી શકાય. સાથે સાથે કુટુંબની અંદર નવું કંઈક બાળકનું કે નવા કોઈક વ્યક્તિનું આગમન થવાથી તમારા જીવનમાં સુખ શાંતિની સમૃદ્ધિ પ્રાપ્ત થાય. આજના દિવસમાં શુભ શરૂઆત થાય. આજે પતિ પત્નીના પ્રેમની અંદર પ્રેમમાં એક દાંપત્ય જીવન અલગ પ્રકારનું નિષ્ફળ થવું, આજે તમારું સફળતા થવાનું. આજે તમે જે જાતકોને પ્રેમ કરતા હો તો પ્રેમની અંદર લગ્નમાં તબદીલ થાય તેવા કાર્યો કરી શકાય. આજે મિથુન રાશિના જાતકોએ આજના દિવસમાં ગોળ અને ઘઉં ગાયને આપી અને આજનો દિવસ પસાર કરવો. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને ચતુર્સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, મિત્રો આજના દિવસમાં તમારું મન ઐશ્વર્ય અને કંઈક પોતાના મોજ શોખ પાછળ તમે ખર્ચ કરવાના. આજના દિવસમાં કર્ક રાશિના જાતકો હરવા ફરવાની બાબતો સાથે દિવસ પસાર કરવાનો. આજે માતા તરફથી તમને એટલા જ પ્રમાણમાં પ્રેમની બાબતો ઉપસ્થિત થવાની. મનની અંદર આનંદ અને ઉલ્લાસનો સમય કહી શકાય. મકાન સુખ, વાહન સુખની બાબતો ઉપસ્થિત થાય અને તેના કારણે તમારા સુખની પ્રાપ્તિ થાય. તો કર્ક રાશિના જાતકોએ આજના દિવસમાં લક્ઝરિયસ જીવન જીવવાની બાબતો ઉપસ્થિત થાય. કર્ક રાશિના જાતકોએ આજના દિવસમાં શિવજીની આરાધના ઉપાસના કરી અને દિવસની શરૂઆત કરાય. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં ટુરિંગ રહેવાનું, નાના મોટા પ્રવાસો, ભાઈ બહેનો સાથે આજે પ્રવાસ ફેરવાની બાબતો થાય. સામાજિક ને ધાર્મિક કાર્યો પાછળ તમારું ક્યાંક બહાર જવાની બાબતો ઉપસ્થિત થાય. આજે ઘરમાં અને પરિવારમાં તમારા સ્નેહીજનો સાથે આનંદિત દિવસ પસાર થવાનો. પણ આજના દિવસમાં ખોટા ખર્ચ ઉપર કંટ્રોલ રાખજો. નાણાંનો હોય એટલા પ્રમાણમાં ના કરવો. આજના દિવસમાં કોઈ પણ બાબતો વાણીથી ઊભી થવાની, વાણીમાં પ્રભુત્વતા આવશે. રાજકીય ક્ષેત્ર, સરકારી ક્ષેત્રની બાબતોમાં પણ આજે સફળતા મળવાની. તો સિંહ રાશિના જાતકોએ સૂર્યદેવને જળ અર્પણ કરી અને હોમ ગૃહણી સૂર્યાય નમઃના મંત્ર કરી દિવસની શરૂઆત કરાય. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં કન્યા રાશિના જાતકોએ, જે જાતકો વાણીથી ધંધામાં જોડાયેલા હોય તેવા જાતકોને આજનો દિવસ આનંદિત રહેશે. પણ વિજાતીય પાત્રની મુલાકાતો પણ થવાની. તમારા ઉપર આજે કંઈક અલગ પ્રકારનું એક વાતાવરણ બનશે. માન સન્માન, મોભરો, પ્રતિષ્ઠાની બાબતો દરેક જગ્યાએ રહેલી છે. તમારા વાણીથી તમે આજે પોપ્યુલર બનવાના. તો આજના દિવસમાં કન્યા રાશિના જાતકોએ શનિદેવના મંત્ર કરવા સાથે શિવજીની આરાધના કરવી. મિત્રો, વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. આજે તમારા પતિ પત્નીના સંબંધોમાં મધુરતા પ્રાપ્ત થવાની. પણ આજે પેટને લગતા રોગો, ખાવા પીવાની બાબતોમાં થોડુંક ધ્યાન દેવું. એકંદરે આજનો દિવસ અતિ વિશેષ સાબિત થશે. રાજકીય ક્ષેત્ર અને સરકારી ક્ષેત્રની અંદર કંઈક સારા પરિણામ અને નોકરીથી ઘણા ટાઈમથી તમે જે બાબતો ઈચ્છતા હોય તેના કંઈક સારા પરિણામ આવવાથી દિવસમાં આનંદ ઊભો થશે. તો તુલા રાશિના જાતકોએ માતાના ચરણ સ્પર્શ કરી દિવસની શરૂઆત કરી, સાથે પિતાના ચરણ સ્પર્શ પણ કરવા. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને 12મા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમે ભોગની બાબતો રહેવાના. શુક્રદેવની રાશિમાં ચંદ્રદેવનું એટલે શુક્રદેવ સોળે કળાએ તમારા ખીલેલા. ચંદ્રદેવની સાથે સોળે કલાએ ચંદ્રદેવ અને શુક્રદેવનું મિલન થતું હોય ત્યારે આજના દિવસમાં વિજાતીય પાત્ર સાથેની મુલાકાતો, હરવું ફરવું બાબતો, આજે તમે સારી હોટલમાં કે સારી કોઈક જગ્યાએ જમવાનો પ્રોગ્રામ કે આવી બાબતો ઉપસ્થિત થવાની. તો આજના દિવસમાં વૃશ્ચિક રાશિના જાતકોએ નાણાંનો વ્યય ના થાય વધારે તેની કાળજી લેવાની. આજે મિત્રો સાથે આજે કંઈક બહાર હરવા ફરવાની બાબતો ઉપસ્થિત થાય. સારું મિષ્ટાન અને સારી જગ્યાએ ખાવાની બાબતો પણ ઉપસ્થિત થાય. તો ખાવા પીવામાં કાળજી લેવી અને આજના દિવસમાં મિત્રો તરફથી સાથ અને સહકાર મળવાનો. બહારના સંબંધો આપના માટે અતિ વિશેષ સાબિત થવાના. તો વૃશ્ચિક રાશિના જાતકોએ ગણપતિની આરાધના ઉપાસના કરવી અને ગાયને લીલો ઘાસચારો આપવો. મિત્રો, વાત કરીશું ધન રાશિની. ધન રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે ધન રાશિના જાતકોને લાભની બાબતો ઉપસ્થિત થવાની. મોટા ભાઈ બહેનો સાથે આજે સુમેળભર્યું વાતાવરણ બનવાનું, ઘરની અંદર અને માતાનો પ્રેમ પૂર્ણ પ્રાપ્ત થવાનો. આજના દિવસમાં સંતાનના કંઈક સારા સમાચાર, સંતાનથી સારા સમાચારની બાબતો ઉપસ્થિત થાય. જે જાતકો ઘણા સમયથી સંતાનને પ્રાપ્તિ કરવા ઈચ્છતા હોય તેવા જાતકોને આજનો દિવસ આનંદિત રહે. ખાવા પીવાની બાબતોમાં ધ્યાન રાખવું. એકંદરે આજનો દિવસ આપના માટે મધુરતાવાળો પ્રાપ્ત થવાનો. તો ધન રાશિના જાતકોએ કાળી ગાયને ગોળ ઘીવાળી રોટલી અર્પણ કરી દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, મકર રાશિના જાતકોને આજના દિવસમાં પિતાના ચરણ સ્પર્શ કરી દિવસ પસાર કરવો, સૂર્યદેવની આરાધના ઉપાસના કરવી. દસમા સ્થાને ચંદ્રદેવનું પરિભ્રમણ એટલે પતિ પત્નીના પ્રેમમાં આનંદિત રહેશો. પત્નીના કાર્યથી તમે સફળતા પ્રાપ્ત કરવાના. પાર્ટનરશીપના સાથે પણ આજે તમારું મન મુટાવ રહેવાનો. આજના દિવસમાં મકર રાશિના જાતકોએ સંતાનના સારા સમાચાર, માતાના શુભ સમાચાર આવવાથી દિવસમાં આનંદતા પ્રાપ્ત થાય. માતાના ઘણા ટાઈમથી મેડિકલ પ્રશ્ન ચાલતો હોય તેમાં આજે શાંતિપૂર્ણ દિવસ પસાર થવાથી દિવસ આનંદમાં રહેવાનો. તો મકર રાશિના જાતકોએ હનુમાન ચાલીસાના પાઠ કરી દિવસની શરૂઆત કરાય. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, કુંભ રાશિના જાતકોને આજે ધાર્મિક કાર્યોને સામાજિક કાર્યોમાં આજે ક્યાંક જોડાવાનું થાય. તમારા દરેક પરાક્રમ પાછળ સામાજિક અને સમાજ સાથે તમે આજે ફરવા ફરવાના. તો કુંભ રાશિના જાતકોએ આજના દિવસમાં નાના ભાઈ બહેનો સાથે વાદ વિવાદ ન કરતા દિવસ આનંદિત રહેવા. તમારા કુળદેવતાને એક માળા કરી દિવસની શરૂઆત કરી શકાય. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, મીન રાશિના જાતકોને આજના દિવસમાં માનસિક ટેન્શનોથી તમે ઘેરાયેલ રહેશો. આકસ્મિક ચિંતા ન આવી જાય તેની કાળજી લેવી. માતા તરફથી કંઈક પ્રશ્નો ઉપસ્થિત થાય અને માતાના મેડિકલ પ્રશ્નોથી તમે ચિંતા રહેવાના. આજે તમારે થાઇરોઇડ, ડાયાબિટીસ જેવા રોગોથી પીડાતા હોય તો તેવા જાતકોએ આજના દિવસમાં ડૉક્ટરની સલાહ પ્રમાણે કાર્ય કરવા. પેટને લગતા રોગોમાં આજે સાચવવું, ખાવા પીવાની બાબતોમાં પણ ખૂબ ધ્યાન રાખવું. વાણી ઉપર સંયમ રાખવો. વાણીથી તમારા કુટુંબમાં અને દરેક જગ્યાએ તમારું માન સન્માન ન ગવાય તેની કાળજી લેવી. તો આજના દિવસમાં શિવજીની આરાધના ઉપાસના કરી દિવસની શરૂઆત કરી શકાય. મિત્રો, આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. ફરી મળીશું આ જગ્યાએ ચેનલમાં. જય માતાજી.